વાસણા ભાયલી રોડ ઉપર આવેલ ગોવર્ધન 2ના રહીશો દ્વારા બાજુમાં આવેલ લિટલ મિલેનિયમ નામની સંસ્થા વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરી પોતાની વ્યથા ઠાલવી હતી. વાસણા ભાયલી રોડ ઉપર ગોવર્ધન 2ના રહીશોએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે દીપ બંગલોઝ, જેમાં લિટલ મિલેનિયમ નામની સંસ્થા આવેલ છે, જેને એપ્રિલ 2024માં VADODARA મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવેલ છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે કે મંજૂર નકશા વિરુદ્ધ બાંધકામ દૂર કરવું તથા ત્યાં સુધી આ સ્થળે બાંધકામ બંધ રાખવું તેવી નોટિસ આપવામાં આવેલ છે. ત્યારબાદ કંઈક કારણોસર આ સંસ્થાને સીલ મારવામાં આવેલ છે. સ્થાનિકોના આક્ષેપ છે કે છેલ્લા કેટલાક દિવસથી આ સંસ્થાએ સીલ તોડીને બાંધકામ કરવાનું શરૂ કરી દીધું છે. સાથે સ્થાનિકોનું કહેવું છે કે આટલા નાના રોડ ઉપર કોમર્શિયલ એક્ટિવિટીની પરમિશન મળી તો તે કેવી રીતના મળી? સાથે જ આ સ્કૂલની પરમિશન છે કે કેમ તે પણ એક તપાસનો વિષય બની રહ્યો છે. ગોવર્ધન 2ના રહીશોનું કહેવું છે કે આ સીલ તોડીને આ લોકોએ કામ કરવાનું શરૂ કર્યું છે. અમે આ બાબતની જાણ અગાઉ પણ વીએમસીને કરી છે અને હવે પણ કરીશું, સ્થાનિકોએ સમગ્ર મુદ્દે આક્ષેપો સાથે જણાવ્યું હતું. સ્થાનિકોનું એમ પણ કહેવું છે કે તંત્રના ભ્રષ્ટાચારના કારણે આવા લોકોને છૂટો દોર મળી જતો હોય છે. આ વિષયમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને VADODARA મહાનગરપાલિકાના અધિકારી યોગ્ય તપાસ કરે તેવી પણ તેઓ દ્વારા માંગણી કરવામાં આવી હતી.
હવે અહીંયા એકચ્યુઅલી પહેલાં જૂના બંગલા હતા.
હમ.
આ અહીંયા જે માણસ છે એણે આ બંગલો તોડી અને આખું નવું બિલ્ડિંગ ઊભું કર્યું છે. એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી, પણ કોઈ જાતનું માર્જિન કે કોઈ જાતની સેફ્ટી રાખી નથી.
જી.
એ અમને બહુ પ્રોબ્લેમેટિક છે, કારણ કે આટલું બધું નજીક અમારી જોડે આવી ગયા છે. તમે જો કમ્પાઉન્ડ વોલની ઉપર એમને પેલું ટ્રેન,
ક્યાંક ને ક્યાંક આ બિલ્ડિંગને સીલ કરવામાં આવી હતી, સીલ તોડ્યું છે અને બનાવવામાં આવ્યું છે.
હા, આ પહેલાં બે એક પહેલાં બી સીલ કર્યું હતું, ફરી વાર બી સીલ કર્યું, પણ અત્યારે હવે હાવ કેવી રીતે તૂટી ગયું છે એ ખબર નથી પડતી.
જી.
પણ સીલ અત્યારે નથી, અત્યારે દરવાજા ખોલીને અંદર જાય થાય છે અને બધી પ્રવૃત્તિ અત્યારે ચાલુ છે.
હા. જી. સીલ કઈ બાબતનું કરવામાં આવ્યું હતું?
એટલે ઇલીગલ કન્સ્ટ્રક્શનના હિસાબે સીલ કરવામાં આવ્યું હતું
ઓકે.
અને નો ફાયર સેફ્ટી.
અને ફાયર સેફ્ટી તો પછી એમણે ગમે તેમ કહીને મૂકી દીધું છે, પણ ઇલીગલ કન્સ્ટ્રક્શન હતું એ બાબતની કોર્પોરેશને આવી અને એમને સીલ કર્યું હતું.
જી. ઓકે. અત્યારે કેવી રીતના ખોલ્યું છે એ ખબર છે?
અને એમની જોડે ખુલાસા બી માગ્યા હતા કે તમે આ રીતે કર્યું છે તેનો ખુલાસો આપો કે ભાઈ કઈ રીતે તમે આ રીતે કન્સ્ટ્રક્શન કર્યું છે અને કઈ પરવાનગીથી.
હમ.
એવો કોઈ ખુલાસો મળ્યો હોય એવું અત્યાર સુધી કંઈ આવ્યું નથી.
છે ને અહીંયા પાર્કિંગનો બહુ મોટો ઇસ્યુ છે. એ લોકો જ્યારે બી છોકરાઓને ડ્રોપ કરવા આવે ને તો ગમે ત્યાં કાર મૂકી દે છે અને મારે કારનું પાર્કિંગ આગળ છે, એટલે એમની વેઇટ કરવાની કે ક્યારે આવે ને ક્યારે જાય.
જી.
બીજું એવું છે, વોઇસ તો એટલો બધો લાઉડ રાખે છે ને સવારમાં કે આપણે કામ કરતા હોય કે કંઈ બી કરતા હોય ને તો એ લોકોનો વોઇસ એટલો મોટો કે સાંભળવા તો કોઈનું તૈયાર જ નથી.
જી.
અને બીજું, આપણે એ લોકોને પેરેન્ટ્સ બી મૂકવા આવતા હોય કે ગમે તે હોય, એમને બોલીએ કે અહીંયા પાર્ક કરો કે અહીંયા કરો તો એ સાંભળતા તો છે જ નહીં. ઇવન શાંતિધામમાં તો અહીંયા છે બી એટલો વોઇસ રાખે છે કે અમને ક્લિયરલી ત્યાં બી સંભળાય છે.
જી.
એટલે ડિસ્ટર્બન્સ તો એટલું થાય છે કે મેન્ટલી આપણું ડિસ્ટર્બન્સ થઈ જાય કે આપણે કંઈ કામ કરતા હોય, કંઈક એ કરતા હોય તો એ જ અને એટલી દાદાગીરીથી વાત કરે કે આપણે શાંતિથી બી એમને કહેવા જઈએ કે આમ નહીં આમ, તો બી દાદાગીરીથી જ વાત કરે છે.
હમ.
બીજું કે છોકરાઓનું ડેન્જરસ છે, કારણ કે એટલી ફૂલ પેક કરી દીધું છે ને કે કંઈ બી ઇશ્યુ થાય, ફાયરનો થાય, કંઈ બી, તો નીકળે જ કેવી રીતના?
જી. જી.
અને એના લીધે આજુબાજુ બધા એરિયામાં ઇફેક્ટ થાય ને.
ટ્રાફિકની સમસ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસને આ બાબતની રજૂઆત કરી છે આપણે?
પોલીસ તો 2-3 વાર અહીંયા આવીને ગઈ, પણ પોલીસને એ કંઈ કરતા જ નથી.
જી. હવે આપ શું માનો છો, કોઈ રજૂઆત કરશો આગળની વિભાગ સાથે?
અમે તો બધે રજૂઆત કરીએ જ છીએ, પણ આગળ ખબર નહીં શું છે કે એ લોકો શું વાત કરે છે કે આગળથી કંઈ થતું જ નથી. બતાવવા માટે 4-5 મહિના બંધ કરી દે, સીલ કરી દે, પછી પાછું ખોલીને એ કરે છે.
શું શું એક્શન લેવા જોઈએ, આપનું શું માનવું છે?
એક્શન તો એ જ રહ્યા છે કે બંધ તો બંધ જ, પછી બધાની સેફ્ટી જોવી જોઈએ. એમને તો ખાલી એક એવું છે કે બસ અમારે કમાવું જ છે, કારણ કે આ સ્કૂલ કરે પછી તો એ લોકોનું એવું જ છે કે આ ફૂલ ડે એક્ટિવિટી રાખીએ, આ રાખીએ, તો રેસિડન્સી એરિયામાં તો આટલું બધું ના જ હોવું જોઈએ.
જી.